Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અંગદાનની ઝુંબેશમાં ધારપુરનું પ્રથમ પ્રેરણાદાયી પગથિયું. ધારપુરના દીપકભાઈ ભવાનભાઈ પરમારને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દીપકભાઈ પરમાર દ્વારા લીવર અને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું. ત્રણ લોકોને નવજીવન મળ્યું. લીવર ધારપુરથી અમદાવાદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની ડિઝીઝ સુધી સુયોગ્ય રીતે પહોંચાડવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં છેલ્લા અનેક વર્ષોથી અંગદાન અંગે જનજાગૃતિ અને પ્રેરણાદાયી ઝુંબેશ ચાલી રહી છે. તે અંતર્ગત આજરોજ તારીખ 6 નવેમ્બર 2025ના રોજ જીએમઈઆરએસ હોસ્પિટલ ધારપુર તરફથી સૌપ્રથમ અંગદાન થવાથી માનવતાવાદી એક અનોખી અને પ્રેરણાદાયી ઘટના સર્જાઈ છે. ધારપુરના દીપકભાઈ ભવાનભાઈ પરમાર તારીખ 6 નવેમ્બરના રોજ બ્રેનડેડ જાહેર કરવામાં આવતા આવા દુઃખદ સમયમાં પણ તેમના પરિવારજનો દ્વારા માનવતાના ઉત્તમ આદર્શ રૂપે જરૂરિયાતમંદોને નવું જીવન આપી શકે તે માટે અંગદાન કરવાનો ઉત્તમ નિર્ણય લેવામાં આવ્યો હતો. દીપકભાઈ પરમાર દ્વારા લીવર અને કોર્નિયાનું દાન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. આ પ્રક્રિયા દરમિયાન ધારપુર હોસ્પિટલના મેડિસિન વિભાગ, એનેસ્થેસિયા વિભાગ, સર્જરી વિભાગ, nursing staff, RMO, medical superintendent તથા ડીન સાહેબના સંકલિત અને સમર્પિત પ્રયત્નોથી આ માનવતાભર્યું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. હોસ્પિટલ દ્વારા તત્કાલિક ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો અને દાનમાં મળેલ લીવર ધારપુરથી અમદાવાદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની ડિઝીઝ સુધી સુયોગ્ય રીતે પહોંચાડવામાં આવ્યું હતું. આઈકેડી કિડની હોસ્પિટલની નિષ્ણાત ટીમ દ્વારા આ અંગદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. શ્રી દીપકભાઈ પરમારના આ પરોપકારી અને પ્રેરણાદાયી નિર્ણયથી સમાજમાં માનવતા અને સહાનુભૂતિ નવી લહેર પ્રસરી છે. તેમના પરિવારજનોનો આ ઉમદા નિર્ણય અન્ય અનેક પરિવારોને પણ અંગદાન માટે પ્રેરિત કરી રહેશે. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શર્માએ જણાવ્યું, આજનો દિવસ ધારપુર હોસ્પિટલ માટે ગૌરવનો દિવસ છે. ધારપુર હોસ્પિટલમાં સૌ પ્રથમ અંગદાન સફળતાપૂર્વક થયું છે. ધારપુરના 55 વર્ષીય દીપકભાઈ પરમારના અંગદાનથી માનવતા અને કરુણાનું અનોખું ઉદાહરણ સમક્ષ આવ્યું છે. એમના પરિવારજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ ગુજરાત સરકાર, આરોગ્ય મંત્રી, પ્રમુખ સચિવ, સીઈઓ અને આઈકેડી હોસ્પિટલના સહયોગ માટે દિલથી આભાર. કમલેશ પટેલ, પાટણ.